પ્રત્યેનો આપણો ભાવ છે, છતાં આપણને પોલીસ સ્ટેશન લઈ જવા, સમજો કે આટલી હદે ખોટું કરવાનું. બોલો, કોઈ તમે સમજો, સામાન્ય વ્યક્તિની તો વાત જ ક્યાં રહે. હું વિહોતર ગ્રુપનો અધ્યક્ષ છું, આખા ગુજરાતનો, આખા ગુજરાતમાં મારું સંગઠન ચાલે છે. હું કાયદાકીય જાણકાર છું, છતાં કે કાયદો બાયદો કોઈ જ નહીં, કંઈ જાણવાનું નહીં. એટલે આખા ગુજરાતના વિહોતર ગ્રુપના યુવાનોને વિનંતી કરું છું કે મને ambaji police સ્ટેશન લઈ જાય છે, ભલે લઈ જતા. કોઈ પણ ગુનાહિત કૃત્ય કર્યું હોય, કોઈની સાથે ખોટું બી, અમારી સાથે પીઆઈ મારું સાહેબે ખોટું બિહેવિયર કર્યું છે, છતાં અમે કંઈ નથી બોલતા કે મા અંબાના ધામમાં આવ્યા છીએ. અને હું તો પાર્કિંગમાં બેઠો હતો, તો પાર્કિંગમાં પીએસઆઈ સાહેબ લેવા આવ્યા છે અને એમ પણ નથી ખબર આ, અને કે એમ પણ નથી ખબર કે તમને કેમ લઈ જવા છે. તમે વિચાર કરો કેટલી હદે ખોટું થાય છે. આ તો સમજો કે હું બધી રીતે પરિપક્વ છું, મને કોઈ વાંધો નથી. પોલીસ ગુનો દાખલ કરે, મને જેલમાં નાખી દે, મને કોઈ વાંધો નથી, કારણ કે હું ગુનાહિત કૃત્ય નથી કરતો, હું તો સામાજિક સેવાઓ કરું છું, બરાબર? ખાલી એ આ અત્યારે તમે બજારમાં જોઈ શકો છો, હું આપને બજારમાં બતાવું, આટલી બધી ગાડીઓ ફરી રહી છે, ચારે બાજુ ઇકો ગાડીથી સામાન્ય ગાડીઓ અત્યારે બજારમાં ફરી રહી છે. અને મારી ગાડી ફોર્ચ્યુનર પાસ સાથેની પાસ સાથેની પાસ સાથેની ગાડી છે, છતાં રોકી છે. પાસ સાથેની ગાડી છે છતાં રોકી. આ અધિકારીઓ આવીને મને, આ પીએસઆઈ તો એવું કહે છે કે અમને તો અમારો અધિકાર, તમે કીધું ને કે
એવું હું બોલ્યો નથી, બરાબર? અમને પોલીસ સ્ટેશન પહોંચાડી દો એટલે પહોંચી બસ.
એટલે પોલીસ સ્ટેશન એટલે કોઈ ગુના વગર તમને કે ગુના વગર પહોંચાડ, મને એમ કહો મેં શું ગુનો કર્યો છે મને કહેશો તમે?
એ મને ખબર, મને
મારી ગાડી ખુલ્લી પડી છે, મેં તમને કીધું મારે જોખમી વસ્તુ પડી છે, છતાંય તમે કીધું કે ભાઈ કે જો જોખમી પડી હોય એ જેનું જે થવું છે એ થશે, બાકી તમારે આવવાનું છે.
એ શબ્દ હું નથી બોલ્યો, બરાબર?
એટલે તો હું મેં તમને કીધું હતું ને, મેં ત્યારે મેં તમને કીધું હતું તમે મિત્ર હે સારું લઈ જાઓ, તમે તારે જ્યાં લઈ જાઓ હોય ગોળી જ મારી દો, મને લઈ જઈને ગોળી મારી દેજો.
બોલ્યો કે જે થવું હોય થાય તમે.
મેં ગુનાહિત કૃત્ય કર્યું છે? મારા માણસોને છ ને પૂરી દીધા, અમે કેમ્પ ચલાવીએ છીએ, અમે ખાલી અંદર જવાનો તમને પાસ બતાવ્યો છે. પાર્કિંગમાં અમારી ગાડી પડી છે, પાર્કિંગમાં આ લોકો મને લેવા આવ્યા છે, ત્યાં લોકેશન છે, ત્યાં આગળનું ત્યાં લાઈવ કેમેરા ચાલુ છે. જો હું સાચો છું અને હું ભાજપ સાથે આટલા વર્ષ સાથે બાર વર્ષથી કામ કરું છું, છે જીવરાજભાઈનું કામ કેવું છે, શું છે. આના પહેલાના એસપી સાહેબ હતા, તો એસપી સાહેબ મને જાણે છે કે જીવરાજભાઈ ક્યારેય